આગામી સાત દિવસમાં રાજ્યમાં રહેશે શુષ્ક વાતાવરણ. હવામાન વિભાગ અનુસાર સત્તર એપ્રિલે કચ્છ અને બનાસકાંઠામાં હીટવેવની સંભાવના, જાહેર કરાયું યલો એલર્ટ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં મહત્તમ તાપમાન એકતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી રહેવાની શક્યતા. આગામી અડતાલીસ કલાક બાદ અંગ દજાડતી ગરમીમાંથી મળશે આંશિક રાહત. મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો થઈ શકે ઘટાડો. આગામી બે દિવસ સુધી મહત્તમ તાપમાનમાં નહીં જોવા મળે કોઈ મોટો ફેરફાર. દરિયાકાંઠાના વિસ્તારમાં રહેશે ગરમ અને ભેજવાળું વાતાવરણ. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી રહેવાની સંભાવના. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ કંડલા એરપોર્ટ વિસ્તારમાં નોંધાયું ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન.
પશ્ચિમી હિમાલય ક્ષેત્રમાં ગરમીથી રાહતની હવામાન વિભાગની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અઢાર અને ઓગણીસમી એપ્રિલે ભારે વરસાદનું એલર્ટ. ઉત્તર પશ્ચિમી ભારતના મેદાની વિસ્તારોમાં સોળથી વીસ એપ્રિલ દરમિયાન વરસાદ, આંધી, તોફાન અને વીજળીની ચેતવણી. ચંડીગઢમાં પલટાયું હવામાન, ભારે પવન સાથે પડ્યો વરસાદ. વરસાદ પડતા ગગડ્યું તાપમાન, લોકોને ગરમીમાંથી રાહત. જમ્મુમાં ભારે પવન સાથે વરસાદ, અનેક વિસ્તારમાં વીજળી ગુલ. કુલગામમાં કેટલાક વિસ્તારમાં વીજળી પડવાથી વાહનોને નુકસાન. વર્ષ બે હજાર પાંચ પહેલાના બાકી રહી ગયેલા સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો પરિપત્ર કરાયો જાહેર. આશરે સિત્તેર હજાર સરકારી કર્મચારીઓને મળશે જૂની પેન્શન યોજનાનો લાભ. નાણાં વિભાગના પરિપત્રમાં જીપીએફના ખાતા ખોલવા સહિતની અપાઈ સૂચનાઓ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આયોજિત મંત્રીમંડળની બેઠકમાં સરકારી કર્મચારીઓના હિતમાં કરાયો મહત્વનો નિર્ણય. મોંઘવારી ભથ્થામાં કરાયો છ ટકાનો વધારો. પહેલી જાન્યુઆરીથી મળશે મોંઘવારી ભથ્થાનો લાભ. ત્રણ માસનું એરિયર્સ મળી જશે એપ્રિલના પગારમાં. સાતમા પગાર પંચનો લાભ મેળવવા સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કરાયો બે ટકાનો વધારો. છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સેવા, પંચાયત સેવા સહિત અન્ય મળી અને ચાર લાખ ઇઠ્ઠોતેર હજાર કર્મચારી અને ચાર લાખ એક્યાસી હજાર પેન્શનર્સને થશે ફાયદો.
ગરમીના કારણે આગ લાગવાના બનાવો વધતા અમદાવાદ મહાનગરપાલિકાએ ત્રણ હોસ્પિટલમાં કર્યા શરૂ બર્ન વોર્ડ. પહેલીવાર ઉનાળામાં મહાનગરપાલિકાની હોસ્પિટલમાં આ પ્રકારનું આયોજન. ડોક્ટર્સની સાથે મેડિકલ સ્ટાફ પણ તૈનાત. આકસ્મિક સ્થિતિને પહોંચી વળવા જૂન મહિના સુધી વ્યવસ્થા. હવે ફાસ્ટેગ વિના જ કપાઈ જશે ટોલ. પંદર દિવસ બાદ લાગુ થશે નવી પોલિસી. રોડ નિર્માણની સાથે વધી રહેલા ટોલબૂથને ઘટાડવા જીપીએસ આધારિત ટોલિંગ સિસ્ટમને વધારો. નવી પોલિસી બાદ ટોલ અંગે કોઈ ફરિયાદ નહીં રહે તેવો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનો દાવો. કેન્દ્ર સરકારે ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશનવાળી પાંત્રીસ દવાઓના વિતરણ પર લગાવી રોક. સેન્ટ્રલ ડ્રગ્સ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનનો રાજ્યોના ડ્રગ્સ કંટ્રોલરને પત્ર. પેન રિલીવર, ડાયાબિટીસ, ન્યુટ્રિશન દવાઓના વેચાણ પર પ્રતિબંધ.
National medical કમિશને કોલેજો માટે બનાવ્યો નવો નિયમ. મેડિકલ કોલેજોમાં અધ્યાપકો અને ફેકલ્ટીની Aadhaar linkage face base biometric હાજરી પુરાશે. પહેલી મેથી નિયમ થશે લાગુ. મિનિમમ પંચોતેર ટકા હાજરીનો ડેટા પણ આવશે ઓનલાઈન. રાજ્યમાં એંશી ટકા ટેક્સી કેબ અને છ્યાસી ટકા ઓટો રિક્ષાનો નથી કરાયો ફિટનેસ ટેસ્ટ. આરટીઆઈમાં મળેલી ચોંકાવનારી માહિતીથી ખુલી પ્રશાસનની પોલ. ઓગણીસ હજાર બસો ત્રીસ ટેક્સી કેબ અને છાસઠ હજાર આઠસો એકાણું ઓટો રિક્ષાના થયા છે ફિટનેસ ટેસ્ટ.
રાજકોટમાં સિટી બસ દુર્ઘટનામાં મોતને ભેટેલા કિરણબેન કક્કડની આંખોનું કરાયું દાન. મૃતકના પરિવારે ચક્ષુદાનનો કર્યો નિર્ણય. અકાળે મૃત્યુ પામનાર કિરણબેનની આંખોથી જરૂરિયાતમંદ દર્દીના જીવનમાં પથરાશે અજવાળું.
રાજકોટમાં સિટી બસ ચાલકે પીજીવીસીએલની ગાડીની સાથે સર્જ્યો અકસ્માત. કિસાનપરા ચોક વિસ્તારમાં બની ઘટના. સિટી બસના ડ્રાઈવરો ક્યારે સુધરશે તેને લઈ અને લોકોએ ઉઠાવ્યા સવાલ.
સુરતના ઓલપાડમાં કન્યાસી ગામની મિલમાં બોઇલરનું પાણી ઉડતા બે કામદારો દાઝ્યા. બંસરી ઇન્ડસ્ટ્રીયલની બ્રહ્માણી ટેક્સટાઇલમાં બની ઘટના. બંને કામદારોને સારવાર માટે કામરેજની ખાનગી હોસ્પિટલ ખસેડાયા.
હત્યાના આરોપીઓનો સુરત પોલીસે કાઢ્યો વરઘોડો. ડુમસ વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં અઠ્યાવીસ વર્ષીય યુવકની કરવામાં આવી હતી હત્યા. છ પૈકી બે આરોપીઓ સગીર વયના. પોલીસે ચાર વયસ્ક આરોપીઓનું કાઢ્યું સરઘસ. ઘટના સ્થળે કરાયું રિકન્સ્ટ્રક્શન. સુરતમાં કિશોરની હત્યા કરનાર આરોપીનું પોલીસે કાઢ્યું સરઘસ. આરોપી પ્રભુ મદ્રાસીને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. આરોપીએ જાહેરમાં મંગાવી માફી. આરોપી પ્રભુએ મંગળવારે પરેશ વાઘેલાની કરી હતી હત્યા. શાકભાજીના વેપારીની હત્યાના કેસમાં સુરત પોલીસે બે આરોપીની કરી ધરપકડ. પ્રેમ પ્રકરણમાં પ્રમોદ ચૌધરીનું અપહરણ કરાયા બાદ આરોપીઓએ માર્યો હતો ઢોરમાર. ગંભીર ઇજાને કારણે થયું મોત. પોલીસે નિતેશ બેઠા, અનિલ મકવાણાની કરી ધરપકડ. ત્રણ આરોપીઓ ફરાર. સુરતના શાકભાજીના વેપારીની હત્યાના કેસમાં પોલીસની ઘોર બેદરકારી. નવ એપ્રિલે મૃતદેહ મળ્યો હોવા છતાં ન ફોટો જાહેર કર્યો કે ન કોઈ જાહેરાત કરી. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નવ એપ્રિલે ગુના થયાની નોંધાઈ હતી ફરિયાદ, છતાં પોલીસે મૃતદેહની ઓળખ માટે તસદી ન લીધી. હત્યાના ગુનામાં સોળ વર્ષથી ફરાર આરોપીની સુરત પોલીસે કરી ધરપકડ. વરાછામાં પ્રેમ સંબંધની અદાવતમાં મનોજ બર્મન નામના યુવકની થઈ હતી હત્યા. પોલીસે શૈલેન્દ્ર ઉર્ફે પપ્પુ નામદેવની કરી ધરપકડ. સુરતમાં જ વેશ પલટો કરીને રહેતો હતો આરોપી. ગુલાબ ઉર્ફે ગુરુ નામના આરોપીની પણ હત્યામાં સામેલ હોવાનો ખુલાસો. ટૂંકી સારવાર બાદ ઇજાગ્રસ્ત દેવરાજ પરમારનું મોત. કલ્યાણપુરના ગાગા ગામમાં આરોપી ધર્મેન્દ્ર પરમારે જેસીબી મશીનના પાવડા વડે દેવરાજ પરમાર પર કર્યો હતો હુમલો. પોલીસે ધર્મેન્દ્ર પરમારની સામે હત્યાનો ગુનો નોંધી હાથ ધરી વધુ તપાસ.
કાર્બોસેલ ખનીજનો જથ્થો ઝડપાયો. સુરેન્દ્રનગરના થાનમાં પ્રાંત અધિકારીએ પાડેલા દરોડામાં સોનગઢ ગામમાંથી ઝડપાયો કાર્બોસેલનો મોટો જથ્થો. તો આદોડામાંથી બે હજાર આઠસો ટન કાર્બોસેલનો જથ્થો જપ્ત કરાયો. ભ્રષ્ટ અધિકારીઓના પાપે સુરેન્દ્રનગરમાં થઈ રહી છે બેફામ ખનીજ ચોરી.
સબસિડીયુક્ત ખાતરની હેરાફેરીનો પર્દાફાશ થયો સુરતમાં. માંગરોળના વાલેસા ગામમાં વિજિલન્સે પાડ્યા દરોડા. ખાતરની એક હજાર એકસો અઠ્યાસી બેગ કરાઈ જપ્ત, સાથે એક આરોપીની કરાઈ અટકાયત. સબસિડીયુક્ત યુરિયા ખાતર ઉદ્યોગોને વેચી દેવામાં આવતું હતું.
નશાકારક સિરપ અને દવાનું વેચાણ કરતા મેડિકલ સ્ટોરમાં પોલીસે પાડ્યા દરોડા. સુરતમાં કામરેજની માતેશ્વરી મેડિકલ સ્ટોરમાં પોલીસે કરી તપાસ તો નશાકારક સિરપની છ બોટલ અને એકસો વીસ નંગ ટેબ્લેટ મળી આવી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે મેડિકલ સ્ટોરનું લાયસન્સ રદ કરવાની કરી કાર્યવાહી. દબાણ હટાવો ઝુંબેશ. ભુજમાં મિર્ઝાપર હાઈવે નજીક આવેલા કાચા પાકા દબાણો કરવામાં આવ્યા ધ્વંસ. આશરે પંદર કરોડ રૂપિયાની કિંમતની સરકારી જમીન કરવામાં આવી દબાણ મુક્ત. સ્થાનિક પ્રશાસને દબાણ કરનારા લોકોને ફટકારી હતી નોટિસ.
ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવ્યા. દ્વારકાના ઓખામાં બુટલેગર તેમજ અસામાજિક શખ્સોએ કરેલા દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. જેટી પર તાણી બાંધવામાં આવેલા બે મકાન તેમજ કોમર્શિયલ દબાણો દૂર કરાયા.
જ્વેલર્સની દુકાનમાં દાગીનાની ચોરી કરનાર કર્મચારીની અમદાવાદ પોલીસે ધરપકડ કરી. બાર દિવસમાં એકસો ચોપન ગ્રામ સોનાની ચોરી કરી હોવાનો હર્ષ સોલંકી ઉપર આરોપ. આરોપી મૂળ રાજકોટનો રહેવાસી. ઓનલાઈન ગેમ રમવાની કુટેવને કારણે દેવું વધી જતા કરી ચોરી.
બે કાર વચ્ચે અકસ્માત. સુરેન્દ્રનગર મૂળી હાઈવે ઉપર થયેલા અકસ્માતમાં ચાર લોકો ઇજાગ્રસ્ત. એકસો આઠ અને પોલીસ પહોંચી ઘટના સ્થળ પર. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ.
વિપુલ ચૌધરીને ગુજરાત હાઈકોર્ટનો ઝટકો. દૂધસાગર ડેરીમાં બોનસ કૌભાંડ મામલે વિપુલ ચૌધરી અન્ય આરોપીઓ સામે ફ્રેમ થયેલા ચાર્જીસને રદ કરવાની અરજી ફગાવી. ગુજરાત હાઈકોર્ટે રિવિઝન અરજી ફગાવતા ફટકાર્યો રૂપિયા દસ હજારનો દંડ. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ગ્રામ પંચાયતોના સરપંચની ચૂંટણી સત્વરે યોજવાની અપીલ. છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામ પંચાયતના સરપંચની મુદત પૂરી થઈ ગઈ છે. વહીવટી કામ માટે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોવાની કરી રજૂઆત.
નાયબ મામલતદાર દસ હજારની લાંચ લેતા ઝડપાયો. મહેસાણામાં કડી મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિએ પ્લોટ ફાળવવા કરી હતી દસ હજારની માગણી. અરજદારે એસીબીમાં ફરિયાદ કરતા ગોઠવાયું છટકું, જેમાં નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયો.
Dairy બહાર પશુપાલકોએ મચાવ્યો હોબાળો. ઉમરેઠના સુંદરપુરા ગામના પશુપાલકોએ દૂધના નાણાં સમયસર ન મળતા રોષે ભરાયા. ડેરી બહાર કર્યું વિરોધ પ્રદર્શન, વ્યક્ત કર્યો આક્રોશ. ખેડૂતોના મતે નાણાં જમા હોવા છતાં પશુ આહારના દાણ માટે ચૂકવવા પડે છે રોકડા રૂપિયા. બાંધકામની મંજૂરી ન મળતા જૂનાગઢના બિલ્ડરો પરેશાન. છેલ્લા આઠ મહિનાથી મહાનગરપાલિકા તરફથી નથી આપવામાં આવતી મંજૂરી. બિલ્ડરોએ મનપા અધિકારીઓ સમક્ષ કરી રજૂઆત. ચારસો બત્રીસ પૈકી બસો બત્રીસ પેન્ડિંગ અરજી અંગે નિર્ણય લેવાઈ ગયા હોવાનો અધિકારીઓનો દાવો.
ડીડીઓ સામે મનસ્વી વર્તનના આરોપને લઈ જૂનાગઢ સરપંચ યુનિયને આપ્યું આવેદનપત્ર. ડીડીઓ નીતિન સાંગવાન પર ગેરવર્તનનો આરોપ. મુખ્યમંત્રીને સંબોધી સરપંચે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. જિલ્લા વિકાસ અધિકારી સામે સરપંચો કરી રહ્યા છે વિરોધ.
મધ્યાહન ભોજનના કર્મચારીઓએ રેલી યોજી. બનાસકાંઠાના પાલનપુરમાં પોતાની માગણીઓ અંગે સૂત્રોચ્ચાર સાથે કર્મચારીઓએ કલેક્ટર કચેરી પહોંચ્યા. ખાનગીકરણનો નિર્ણય રદ કરવા કરી માગણી. મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોને પગાર ધોરણમાં સમાવેશ કરવા કરી રજૂઆત. ભર ઉનાળે પાણી માટે વલખા મારી રહી છે વડોદરાની જનતા. પ્રતાપનગર સહિત અનેક વિસ્તારોમાં નથી મળી રહ્યું પાણી. છેલ્લા સાત મહિનાથી પ્રેશરથી નથી મળતું પાણી. પાણી મળે તો તે દૂષિત હોય છે. સમસ્યાનો ઉકેલ લાવવામાં ભાજપના શાસકો નિષ્ફળ. પાણીની સમસ્યાથી સાત પરિવારોએ કર્યું પલાયન.
દાહોદથી ચાકલિયા સહિત મધ્યપ્રદેશ અને રાજસ્થાનને જોડતો રોડ ખખડધજ હાલતમાં, વાહન ચાલકો પરેશાન. પ્રશાસનને અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ કામગીરી ન કરાતા લોકોમાં આક્રોશ. વહેલી તકે રસ્તાનું સમારકામ થાય તેવી સ્થાનિકોની માંગ.
યાત્રાધામ અંબાજીમાં ગબ્બર પર્વત પરથી મધપૂડા હટાવવાની કામગીરી થઈ પૂર્ણ. ઠાકોર સમાજના પૂજારીઓએ શરીરે રસ્સા બાંધીને ચારસો પચીસ મીટર ઊંચેથી મધપૂડા હટાવ્યા. દર વર્ષની જેમ આ વર્ષે પણ મધપૂડા ભમરાઓની સર્જાઈ હતી સમસ્યા. ત્રણ દિવસ માટે શક્તિપીઠ પરિક્રમા માર્ગ અને રોપવે હતા બંધ. વેકેશનની સિઝનમાં ક્રાઉડ મેનેજમેન્ટની માટે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ડ્રોનની મદદ લેવાશે. બે મહિના સુધી રેલવે સ્ટેશનની બહાર અને અંદર એક એક યાત્રીઓના મુવમેન્ટ ઉપર ડ્રોનની રહેશે નજર. સવારે ચાર વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી ડ્રોનની મદદથી રાખવામાં આવશે સર્વેલન્સ. પાટણના હારીજના ગો ગામમાં છેલ્લા વીસ વર્ષથી ઠંડા પાણીના વેચાણ ઉપર પ્રતિબંધ. વર્ષ બે હજાર ચારમાં ગામના અગ્રણીઓની બેઠકમાં બાળકોના સ્વાસ્થ્યને ધ્યાને લઈ લેવાયો હતો નિર્ણય. નિયમ ભંગ થાય તો રૂપિયા એક હજારના દંડની કરાઈ છે જોગવાઈ.
જેઈઈ મેઇન ટુ બીજા સત્રનું પરિણામ આજે થશે જાહેર. બીજી એપ્રિલથી આઠ એપ્રિલ દરમિયાન દેશના બસો પંચ્યાસી શહેર અને પંદર આંતરરાષ્ટ્રીય કેન્દ્રો પર યોજાઈ હતી બીટેક પરીક્ષા. પ્રોવિઝનલ આન્સર કી અગિયારમી એપ્રિલના રોજ બહાર પાડવામાં આવી હતી. તેર એપ્રિલ સુધીમાં વિદ્યાર્થીઓને વાંધા ઉઠાવવાની આપવામાં આવી હતી તક.
Gujarat University animation કૌભાંડ મામલે પ્રોફેસર લખતરિયાને ન અપાયા જામીન. કોર્ટના મતે એનિમેશનના પૂર્વ વડા કમલજીત લખતરિયા સામે પ્રથમ દર્શનીય ગુનો છે, માટે જામીન આપી શકાય નહીં. પ્રોફેસર લખતરિયા પર યુનિવર્સિટીને કરોડોનો ચૂનો લગાવ્યાનો છે આરોપ. એફઆરસીની મંજૂરી વિના ફી ઉઘરાવતી અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલને ફટકારાયો પાંચ લાખનો દંડ. વર્ષ બે હજાર અઢારથી ગુજરાતી માધ્યમની ફી મંજૂર ન કરાવતા કાર્યવાહી. પંદર દિવસમાં ડીઈઓ કચેરીમાં દંડની રકમ ભરવા શાળાને આદેશ. ધોરણ પાંચ અને આઠના ડિટેન્શન પોલિસી અંતર્ગત આરટીઈના બાળકોને નાપાસ કરવા મુદ્દે બે સ્કૂલમાં અપાયા તપાસના આદેશ. ઝાયડસ અને ત્રિપદા સ્કૂલમાં તપાસ માટે ડીઈઓએ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને કર્યા આદેશ. સ્કૂલે કેટલા બાળકોને નાપાસ કર્યા છે, નિયમ મુજબ ફેર પરીક્ષા લીધી છે કે કેમ તેની કરાશે તપાસ. ધોલેરા એરપોર્ટનું નોટિફિકેશન જાહેર. જૂન અથવા જુલાઈમાં થઈ શકે છે runway test. Central Board of Indirect Tax and Custom વિભાગે માલના લોડિંગની આપી મંજૂરી. અમદાવાદ મહાનગરપાલિકા નવસો કરોડથી વધુની કિંમતના નવ પ્લોટની કરશે હરાજી. સિંધુ ભવન રોડ પરના બે પ્લોટની કિંમત ત્રણસો તેત્રીસ કરોડ. નવ પૈકી પાંચ પ્લોટ રહેણાંક, જ્યારે ચાર પ્લોટ કમર્શિયલ હેતુના. સિંધુ ભવન રોડ પર પ્રતિ ચોરસ મીટર જમીનનો ભાવ બે પોઈન્ટ બાવન લાખ. ઓગણીસ અને વીસ મેના યોજાશે હરાજી.
તાપીના સોનગઢમાં ગ્રામજનોની હીટવેવ અને ગ્લોબલ વોર્મિંગ સામે લડવા અનોખી પહેલ. ગાયસાવર ગામમાં યુવાનો અને વડીલોએ મળી આંબા કલમ અને તળાવ ફરતે રોપ્યા હતા પામ ટ્રી. વૃક્ષારોપણ કરી અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું.
ગુજરાતની મુલાકાતે આવેલા rahul gandhi એ પ્રદેશના નેતાઓને જાહેરમાં લગાવી ફટકાર. પક્ષ અને પ્રજા માટે લડશે એના માટે કોંગ્રેસના દરવાજા ખુલ્લા. ભાજપમાં ભળેલા હોય એમને અલગ તારવવા આપી સૂચના. સાથે જ કહ્યું, રેસના ઘોડાને દોડાવીશું, વરઘોડાના ઘોડાને નચાવીશું. રોબર્ટ વાડ્રાને આજે ફરી કરાશે પૂછપરછ. ગઈકાલે પાંચ કલાક સુધી ઈડીએ વાડ્રાને કર્યા સવાલ જવાબ. ઈડી હવે બેંક ખાતા પુરાવાની ફોરેન્સિક તપાસની તૈયારીમાં. વાડ્રાએ કર્યો પલટવાર. બે હજાર ઓગણીસમાં પણ કરાઈ હતી ત્રેવીસ કલાક પૂછપરછ. રાજકીય કિન્નાખોરીથી પૂછપરછ કરાતી હોવાનો લગાવ્યો આરોપ.
વકફ કાયદા પર સુપ્રીમ કોર્ટમાં ગુરુવારે ફરીથી હાથ ધરાશે સુનાવણી. સુપ્રીમ કોર્ટનું સૂચન, નામાંકિત અધિકારી સિવાય બોર્ડમાં હોવા જોઈએ મુસ્લિમ સભ્યો પણ. સોલિસિટર જનરલની માંગ, તમે નોટિસ આપો, બે અઠવાડિયામાં જવાબ આપીશું.
ઇમામ સાથેના સંવાદમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના કેન્દ્ર સરકાર પર પ્રહાર. બંગાળને કરી રહ્યા છે બદનામ. ભાજપે બહારના લોકોને બોલાવીને ભડકાવી હિંસા. સંવિધાનમાં તમામ ધર્મના લોકોને પોતાના ધર્મનું પાલન કરવાનો અધિકાર.
Justice B R Gavai બનશે દેશના બાવીસમાં ચીફ જસ્ટિસ. ચૌદ મેથી સંભાળશે સુપ્રીમ કોર્ટનો કારભાર. વર્તમાન સીજેઆઈ સંજીવ ખન્નાએ કરી તેમના નામની ભલામણ. તેર મેના રોજ સમાપ્ત થઈ રહ્યો છે સીજેઆઈ સંજીવ ખન્નાનો કાર્યકાળ. ચરમસીમાએ પહોંચી અમેરિકા અને ચીન વચ્ચેની ટેરિફ વોર. ચીનના એકસો પચીસ ટકા ટેરિફના જવાબમાં ટ્રમ્પે વધુ સો ટકા ટેરિફની કરી જાહેરાત. હવે ચાઇનીઝ સામાન પરનો ટેરિફ વધી અને થયો બસો પિસ્તાલીસ ટકા. અમેરિકા સાથેના ટ્રેડ વોરથી ગભરાતા ન હોવાનો ચીનનો દાવો. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફ નીતિથી અમેરિકાના વેપારીઓ પણ ચિંતિત. દક્ષિણ કેલિફોર્નિયાના બંદરગાહ પર વેપાર કરનારા લોકોને પણ હાલાકી. નવી ટેરિફ નીતિ લાગુ થવાથી વેપારમાં ઘટાડાની આશંકા.
અમેરિકામાં જ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિનો થઈ રહ્યો છે વિરોધ. કેલિફોર્નિયાના ગવર્નર ગેવિન ન્યૂસમનું નિવેદન, કહ્યું ટ્રમ્પના ટેરિફને રોકવા માટે દાવો દાખલ કરીશું. ટેરિફ વોર વકરતા સોના ચાંદીમાં તેજીનો માહોલ. દિલ્હીમાં પ્રતિ દસ ગ્રામ સોનું પહોંચ્યું અઠ્ઠાણું હજાર એકસો રૂપિયા. અમદાવાદમાં સત્તાણું હજાર પાંચસો પર પહોંચ્યું સોનું. ચાંદીમાં પણ બે હજાર રૂપિયાનો ઉછાળો. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને તેમના પત્ની એકવીસમી એપ્રિલથી ભારત પ્રવાસે, પ્રધાનમંત્રી મોદી સાથે કરશે મુલાકાત. ભારત અમેરિકા દ્વિપક્ષીય વેપાર કરાર અને બંને દેશોના સંબંધો વધુ મજબૂત બનાવવાના પ્રયાસો. નવા ટેરિફ મુદ્દે પણ ચર્ચા થાય તેવી સંભાવના. પાકિસ્તાનની ટાંકીમાં તેલ નથી, સેના પર ભરોસો નથી. આવી સ્થિતિમાં પાકિસ્તાની સેના ચીફને પીઓકે ગુમાવવાનો ડર છે. તેથી અસીમ મુનીરે પાકિસ્તાની લોકોને એક રાખવા અને ભારત સામે ઊભા રહેવા માટે લીધો ધર્મનો આશરો.
ધારાસભ્ય કનુભાઈ પટેલના હસ્તે સાણંદના બેખંબા ગામમાં આંગણવાડીનું કરાયું ઉદ્ઘાટન. મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શુદ્ધ પીવાનું પાણી, કિચન ગાર્ડન સહિતની તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે આંગણવાડી. બાળકો ગામમાં જ મોડર્ન સુવિધાઓ સાથે મેળવી શકશે શિક્ષણ અને પૂરક પોષણ.
બુધવારે રાજકોટ તેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે રાજ્યનું હોટેસ્ટ સિટી. અમદાવાદમાં ગરમીનો પારો સાધારણ ઘટાડા સાથે પહોંચ્યો એકતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી પર. આગામી બે દિવસ તાપમાનમાં ફેરફારની સંભાવના નહિવત, બાદમાં બેથી ત્રણ ડિગ્રી ઘટાડાની શક્યતા.
અમદાવાદમાં બે દિવસ પછી ગરમી ત્રણ ડિગ્રી ઘટી ઓગણચાલીસ ડિગ્રી થવાની શક્યતા. અમદાવાદ સહિત રાજ્યભરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય, જેને કારણે બુધવારથી તાપમાનમાં નજીવો ઘટાડો. હવામાન વિભાગની આગાહી, આગામી બે દિવસ સુધી તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી આસપાસ રહેશે, ત્યારબાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે.
રાજ્ય સરકારના પરિપત્રના ધજાગરા ઉડ્યા. બનાસકાંઠાના અંબાજીમાં ભીષણ ગરમીના પ્રકોપમાં ગબ્બર પર નવીન પગથિયા પર કામગીરી કરતા શ્રમિકોના દ્રશ્યો સામે આવ્યા. બપોર એકથી ચાર વાગ્યા સુધી શ્રમિકોને કામ ન કરાવવા અપાય છે સૂચના, છતાં બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો નિયમોનું નથી કરતા પાલન.
કાળઝાળ ગરમી અને વેકેશનના સમયમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત મોટાભાગના સ્વિમિંગ પુલ કોચ વિહોણા. મહાનગરપાલિકા સંચાલિત કુલ ચોવીસ સ્વિમિંગ પુલમાં આસિસ્ટન્ટ કોચની સત્યોતેર પૈકી છવ્વીસ, તો પાર્ટ ટાઈમ મહિલા કોચની ત્રેપન પૈકી આડત્રીસ જગ્યા ખાલી. ગોંડલમાં જાટ યુવકના રહસ્યમય મોત કેસની સુનાવણી વધુ એક વખત ટળી. હાઈકોર્ટમાં હવે સોમવારે ફરી સુનાવણીની શક્યતા. અગાઉ નવ એપ્રિલના સુનાવણી રખાઈ હતી મોકૂફ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગરમાં ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનની યોજાઈ બેઠક. માર્ગોના વિકાસ માટે રૂપિયા બસો સુડતાલીસ કરોડના વિવિધ કામને અપાઈ મંજૂરી. અમદાવાદ વિરમગામ માળિયાના રસ્તા પર શાંતિપુરાથી ખોરજ સેક્શનને બનાવાશે સિક્સ લેન.
ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં ડિજિટલ ક્રાંતિની દિશામાં મહત્વનું પગલું. ડિજિટલ સેવા સેતુ પોર્ટલથી છેલ્લા બે વર્ષમાં ગ્રામ પંચાયતોમાંથી એકસઠ લાખથી વધુ લોકોએ સરકારી સેવાનો લીધો લાભ. ઈ ગ્રામ સેવા મારફતે હવે ગ્રામ પંચાયતો વીસ રૂપિયાની ફી સાથે આપી શકે છે ચૌદ પ્રમાણપત્રો.
શ્રદ્ધા વોકર હત્યા કેસમાં દિલ્હી કોર્ટ ફ્લેટને લઈને આપશે ચુકાદો. ફ્લેટ માલિકે ઘર પરત કરવા કોર્ટમાં કરી છે અપીલ. છેલ્લા એક વર્ષથી ઘર સીલ કરતા તેમને આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને ઘરની હાલત પણ ખરાબ થઈ ગઈ હોવાની કરી હતી અરજી. છતરપુર ટેકરી પર આવેલા ફ્લેટમાં આફતાબ પૂનાવાલાએ શ્રદ્ધાની ક્રૂરતાથી કરી હતી હત્યા. માર્ગ સુરક્ષા માટે નીતિન ગડકરીનો માસ્ટર પ્લાન. અકસ્માતમાં ઇજાગ્રસ્તોને સાત દિવસનો હોસ્પિટલનો દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચ આપશે સરકાર. માર્ગ અકસ્માતની સંખ્યા ઘટાડવા વિચારણા.